કેટલે ઝાઝા પાટ પડવાના છે, આજ ચાર ધામ લેવાના છે.
કિતને કા હે?
1020. 1020.
પેટ્રોલ આવે તો લખે છે 1020નું અત્યારે પેટ્રોલ ફિલહાલ પુરાવીએ છીએ મિત્રો. તો પેલો રેસ્ટ એટલે કે પેલો સ્ટોપ આપણે ભરૂચના જે ટોલ નાકું છે અહીંયા. સવાર સુધી ફેમિલી, કેમ છો બધા? સ્વાગત મારા એક નવા વ્લોગ સાથે. કેમ છો? સવાર સવાર બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. તો અત્યારે વાગ્યા છે સાંજના 4, સોરી નીંદરમાં લાગ્યું, સવારના 4 વાગ્યા છે. જો સવારના 4 વાગ્યા છે ને આપણે નીકળવાનું છે ગામડે. કેમ કે 4 વાગ્યા તો કેટલા માટે કે આપણે જવાનું છે બાઇક લઈને, એટલે પહેલાં નીકળવું પડે આ કે કેમ કે 500 થી 600 કિલોમીટર થવાનું છે આપણે સુરતથી વાજડી. સુરતથી વાજડી આપણું ગામ છે, તો એટલું કિલોમીટર થશે અંતર. અને વચમાં આપણે પાછું 2 દિવસ લાગશે. કેમ કે આપણે બધા સ્થળ ફરતા ફરતા જવાના છે, એટલે કે મંદિર બધા, અરણ્ય માતાજીનું મંદિર, બધા નવા નવા સ્થળ આપણે સ્થળ વિઝિટ કરવાના છે. તો આ બ્લોગમાં તમને બહુ મજા આવવાની છે, તો બ્લોગને સ્કીપ નહીં કરતા અને આખો જોજો. અને જુઓ અત્યારે બધા સૂતા છે, ભાઈ નીચે ચાવી લેવા ગયો છે ગેટની. જુઓ તમે સામે તાળું છે, કેમ કે આપણી પાસે આવી છે એટલા માટે. હું ઉપર તૈયાર થઈ ગયો છે, જેકેટ બેકેટ, કેમ કે ઠંડી બહુ હશે. તો હવે આપણે સીધા નીકળીએ નીચે અને બેગ આપણે આયરું. ને બીજી વાત તમને એ કહેવાની હતી કે હવે ચલો નીચે. જો મિત્રો આપણે નીચે આવી ગયા છે અને આપણે ભાઈને ચાવી લેવા ગયા છે, તો અહીંયા તાળો આપણે ખોલીને પછી સીધા નીકળીએ આગળ. હજી આપણા બે ભાઈઓ પણ આવવાના છે, મોટા ભાઈ, તો એની સાથે પછી આપણે નીકળીએ. ચાવી આવી ગઈ છે જો મિત્રો, ફટાફટ તાળું ખોલીને નીકળીએ. આપણી આ રાઈડર બાઇક છે, નીકળી સીધા લઈને આગળ. તો મિત્રો અત્યારે આવી જશે આપણે પેટ્રોલ પંપે અને આપણી બે ગાડીમાં પેટ્રોલ પુરાય છે, એક એફઝેડ અને રાઈડર. અને અમારે કીર્તનભાઈ પણ એકદમ જો આ હા હા ગબ્બર સિંહની લુકમાં આવી ગયા છે.
કેમ છે આપણે કેટલા કેટલા કિલોમીટર છે અંદાજમાં?
ઈશુબોય 700 થી 800 કિલોમીટર. મતલબ બધું ફરે, હું વાત પૂરી કરવા દે.
મિત્રો હું તો 500 કહેતો હતો, આ 700 કહે છે, વિચાર કરો.
મતલબ બધું ફરતા ફરતા બે ચાર જગ્યા અમે લેવાના છે રસ્તામાં, ફરવા લાયક મંદિર છે, એ બધું તમને બતાવશું.
ચાર્જિંગ છે ને
પણ એના માટે હજી મારી લાઈન પૂરી થઈ.
મતલબ સોરી સોરી, લે બોલો.
જોવો જોવો, આવું કરે, અહીંયા લાગે, અહીંયા નથી બોલવું, નથી બોલવું.
મિત્રો એકદમ એસ્થેટિક વસ્તુ આપણે, એટલે કે સૌંદર્યલક્ષી વસ્તુ આપણે વિઝિટ કરવાના છે બધું વસ્તુ. અને આ બ્લોગમાં તમને ફરવા જવું હોય, મતલબ 700થી 750 કિલોમીટર, તો એમાં કેટલું પેટ્રોલ જોઈએ છે એ તમને જાણવા મળશે અને સારા સારા સ્થળો પણ જાણવા મળશે. તો બ્લોગને સ્કીપ નહીં કરતા અને લાસ્ટ સુધી જોવાનો છે. તો આપણે જોઈએ કેટલાનું પેટ્રોલ પુરાવે છે.
હાલો હું બતાવું, આ નહીં, હવે હું શું
કેટલાનું પુરાવાનું છે હિરેનભાઈ? હિરેનભાઈ પેટ્રોલ કિતને કા હે?
માલિક કિતને કા? 1020. 1020.
મિત્રો હવે તો લખે છે 1020નું અત્યારે પેટ્રોલ ફિલહાલ પુરાવીએ છીએ, પછી આગળ કેટલું પુરાવાનું છે એ તમને આગળ જાણવા મળશે. ને મિત્રો કેમ કે તડકો શિયાળો છે પણ તડકો વધારે હોય છે દિવસે, એના માટે થઈને 4 વાગે આપણે વહેલા નીકળી જાય ને તો એના માટે થઈને આપણે વધારે ગાડી હાંકી શકીએ. હેડી તો જો બે ગાડી આપણી એકદમ પરફેક્ટ રેડી થઈ ગઈ છે અને આપણે સીધા નીકળીએ આગળ. હવે ટાઈમ વેસ્ટ નથી કરવો, તો વ્લોગને એન્જોય કરો તમે, મસ્ત મસ્ત સ્થળ આવશે. તો ચલો સીધા નીકળીએ આગળ. તો મિત્રો એક નવું ચેન્જિંગ આવ્યું છે, આપણે આ બેહવાનું છે આ હિરેનભાઈની બાઇકની અંદર, FZ ની અંદર. ડ્રાઈવર બદલીએ.
साले कुत्ते, तेरा तो गेम बजाना पड़ेगा।
તો મિત્રો એકદમ ગુંડા બની જશે અમે કોકને લૂંટવા માટે. આ સુનસાન રોડ છે ને અહીંયા જો પાછા ગુંડા જો તમે, આ તો બધા મહાગુંડો આ બને છે હજી.
એ જીવન લે ક્વોરન્ટાઇન.
આ જો તો આપણે મોટા ભાઈ ને ભાભી આવે છે આ રોડ, એમાં કઈ દેખાતા નહીં હજી. પછી એને લઈને સીધા નીકળીએ સીધા સીધા રોડ, અને સફર બહુ લાંબો થવાનો છે એટલે આ બધું આપણે બાંધી લીધું છે.
ફોન કર ભાઈ, એને જાગ છે ને બેન થી ઝઘડો છે કે હું નવરાવા જાતી હતી, પછી ઘેર જઈને
સબસ્ક્રાઈબ કરી નાખો જલ્દી. મિત્રો એક વસ્તુ બતાવું તમને, કેવડી બધી મોટો હોય જો તમે, ओ इधर तक लो साहब, क्या बात है, आगे से दिखा रहा हूँ रुको। तो हाँ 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 साला ये कितना बड़ा टैंकर है भाई, भाई बहुत ही बड़ा टैंकर। एडो टैंकर तो मैं पहली बार જોયું જિંદગી।
મિત્રો, તો પેલો રેસ્ટ એટલે કે પેલો સ્ટોપ આપણે ભરૂચના જે ટોલ નાકું છે અહીંયા, ત્યાં આપણે કરીએ છીએ, કેમ કે એક તારી ગાડી હાંકવાની છે તો ટોયલેટ બોયલેટ બધાને કરવું હોય તો કરી લઈએ. તો આપણી એક ગાડી તો અહીંયા આવી ગઈ છે, હજી બીજા આવે છે, તો આપણે ફ્રેશ થઈ જઈએ પછી મળીએ પાછા. મિત્રો, ગરમ ગરમ ચા પીવા ચાલો, બધા બધા નાસ્તો કરે છે.
હોતા સવાલ
અને આ જો અમારે ચા બા પી લઈએ મસ્ત. તો ચાલો, એકદમ મસ્ત છે.
એ ગાઈસ, એ ગાઈસ, ગાઈસ, हमको प्रॉब्लम हो गई है. ચાલુ નતો, ચાલુ નતો,
ચાલુ છે. इसको प्रॉब्लम हो गई ये वाली.
પ્રોબ્લેમ હો ગઈ છે ગાઈસ. આવો અમે આપકો અકેલે બતાते ગુજરાતી. એ અમે
લાઈટ લાઈટ
ઓફિસમાં ગયા, બહુ જરૂરી કામ હતું, પણ ઓફિસમાં ઓ મારે કેવું જે કામ હતું એના માટે જે બીજી વસ્તુ જોઈએ ને એ નથી.
अरे कहना क्या चाहते हो?
તો તમે સમજી જાઓ.
સમજી ગઈ.
તો પછી પાછા ડગલા ભરવા પડ્યા છે ને મન મક્કમ કરી ને વઈએ એવા. હવે જોઈએ આગળ કે સારી હોટલ કેવી સુવિધા મળે.
હા,
મારે શું કે ગુજરાત સરકારને દરખાસ્ત છે, ત્યાં કયું ટોલ નાકો છે?
ભરૂચ
ભરૂચ ટોલ નાકે તમે થોડીક સુવિધા કરો. પાણીની કટોકટી છે હું સમજુ છું,
આની વાતનો અમલ કિયા જાય.
પણ એટલી બધી નહીં. તમે એ બધું મેં જોયું ને
थारा मूड खराब कर दिया।
મારી ભૂખ નીંદર ઉડી ગઈ.
ભૂખ તો લાગી જ નથી.
ભૂખ તો લાગી જ ને, પણ નીંદર ઉડી ગઈ. બે ઝોલા આવતા હતા એવી આવી ગઈ, એવું બધું જોવા મળ્યું.
હા, તો હું
એટલે પાણીની સુવિધા કરો, બસ મારે એટલું જ કેવું છે.
બસ હાલો હાલો રજા લ્યો.
નમસ્કાર.
તો કીર્તનભાઈ કીધું એમ બધું છે, લાગ્યું છે થાય એમ છે નહીં. આગળ હોટલ મળે તો પાછા આપણે.
મિત્રો, બીજો સ્ટોપ આપણે કરીએ છીએ, કેમ કે ભાઈને ભાઈ મોજા લેવા છે, નાસ્તા પાણી કરવાનું છે. તો આપણે બીજા સ્ટોપની અંદર આવી ગયા છે. જો બધું વસ્તુ અહીંયા તમને મળે છે. તો હવે નાસ્તો બાસ્તો બધા કરી લઈએ મસ્ત રીતે. ઘડિયાળ બડિયાળ બધું મસ્ત મળે. લા કેટલું ઘાસ હો. એટલે આપણા બધું મારા અહીંયા હાથ થોડા ઓલા છે, બધું પકડાઈ દીધું મિત્રો હાથમાં. જો તો મિત્રો ત્રીજો સ્ટોપ થાય છે અને હવે આપણે કાપી લીધું છે સુરતથી 170 કિલોમીટર જેટલું કાપી લીધું છે. અને આપણે હવે અહીંથી પહેલું સ્થળ લેવાનું છે અરણેજ. અરણેજ લેવાનું છે આપણા જે અમારા કુળદેવી છે મંદિર, તો એ મંદિર અત્યારે 95 કિલોમીટર જેટલું છે. તો પહેલાં જો આવી ગયા છે હોટલમાં, તો પેલા નાસ્તો કરવો પડશે, ભૂખ લાગી બધાને કે એક ધારા ગાડી આપે છે બધા. તો શરૂ કરીએ. પેલું આપણે અરણેજ માતાજીનું મંદિર લેવાનું છે બુટ ભવાનીનું. તો એ અદ્ભુત મસ્ત એકદમ સુંદર એટલે સુંદર એટલે એવું મંદિર છે. તો જોવાનું ભૂલતા નહીં. તો બ્લોગને કન્ટિન્યુ જોજો અને શેર કરતા જાઓ, સબસ્ક્રાઈબ કરજો. ચલો તો મિત્રો આવી ગયા છે પાછા એ જ લુકમાં. નાસ્તો થોડો ઘણો કર્યો પણ ભાવ્યું નહીં કાંઈ બહુ, કા ભૂખ મરી ગઈ. હવે ડાયરેક્ટ અરણેજ જઈને નાસ્તો કરવાનો છે. તો હાલો જલ્દી નીકળી જઈએ. આપણે એન્ટર થઈ ગયા છે મિત્રો આપણા બુટ ભવાની માતાજી અરણેજ મંદિરની અંદર. મિત્રો ફાઇનલી આપણે અરણેજની મંદિરની અંદર એન્ટર થઈ ગયા છે અને તમને હું હવે અંદરનું સીન બધું બતાવું. જો મિત્રો જે આ છે એ મંદિર છે, અંદર માતાજીના દર્શન કરવા જાવ પણ અત્યારે ભીડ હશે એટલે આપણે ઘરે કરીને જઈએ.
મિત્રો, બુટ ભવાની માતાજીને તમે દર્શન કરી લેજો.
એને નક્કી કર્યું છે, એને માનતા હતી, પગે લાગવાનું તો કીધું હાલો જતા નથી, એટલે જ હું તમને
મિત્રો, આપણે દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લીધા હશે બુટ ભવાની માતાજી મંદિરનું. તો હવે આપણે નીકળીએ આગળ સીધા આપણી ગેંગ પાસે. તો મિત્રો, અહીંયા બેઠા તો આપણે જો પ્રસાદી આવી છે ત્યાર બેઠે ને આવા ટીંગુ ખાય છે.
જેમ બને બે જણા આવો. આહારા નો મને તો હારા બાંધીને ઓલી બાઈને લઈને આવો, બાકી બાઈને લઈને આવો.
જો હું
અરે
હા, એકવાર તમે પણ મંદિરની અંદર આવો, દર્શન કરો તો તમને મજા આવે છે.
મારી ભાઈ તો ગાંડી છે.
તો હવે આપણો પ્લાન છે સાળંગપુર જવાનો. તો સાળંગપુર વાળો વિડીયો તમારે પાર્ટ 2માં જોવા મળશે, તો એની માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે મળીએ.
જોઈજો, આજ કેટલે ઝાઝા પાટ પડવાના છે, આજ ચાર ધામ લેવાના છે.
તમારે કંઈ બોલવું છે?
ના ના ના, કાંઈ
બોલવું નથી કેમ કે થાકી જશે બધા.
બહુ થાકી ગયા.
તો મળીએ પાછા તમને પાર્ટ 2 ની અંદર.
અરે માય.